નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. બાંગ્લાદેશમાં હિંસાનો માહોલ છવાયો છે ત્યારે બાંગ્લાદેશમાં ટોળાએ ત્યાંના એક અભિનેતા અને તેમના પિતાની હત્યા કરી છે. બાંગ્લાદેશમાં સતત હિંસા વધી રહી છે, ખાસ કરી અને લઘુમતી હિન્દુઓ ઉપર હુમલા થઈ રહ્યા છે. ત્યારે એક ચોંકાવનારા સમાચાર મુજબ બાંગ્લા અભિનેતા શાંતો ખાન અને તેના પિતા ઉપર ટોળાએ હિંસક હુમલો કરી બંનેની હત્યા કરી નાખી હતી. અભિનેતા શાંતો ખાનના પિતા સલીમ ખાન ચાંદપુર સદર ઉપજિલ્લાની લક્ષ્મીપુર મોડેલ યુનિયન પરિષદના પ્રમુખ હતા. તેઓ ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક પણ હતા. સોમવારે બંનેને ઢોર માર મારી હત્યા કરી દેવાઈ છે. બંગાળી સિનેમાએ સોશિયલ મીડિયા દ્વારા આ વાતની પુષ્ટિ કરી છે. રિપોર્ટ અનુસાર શાંતો ખાન અને તેના પિતા સલીમ સોમવારે બપોરે પોતાના ઘરેથી બહાર નીકળતી વખતે ફરક્કાબાદ માર્કેટમાં હિંસક ટોળાની વચ્ચે ઘેરાઈ ગયા હતા અને ત્યારબાદ ટોળાએ બંને ઉપર હુમલો કર્યો હતો. બાંગ્લાદેશમાં હિંસા સતત વધી રહી છે. ટોળાએ અભિનેતા શાંતો ખાન અને તેના પિતાની હત્યા કરી. તેમણે મુજીબુર રહેમાન પર ફિલ્મ બનાવી હતી. સલીમ ખાન અને તેમના પુત્ર વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. સલીમને ચાંદપુર દરિયાઈ સરહદ ઉપર પદ્મ મેઘા નદીમાં ગેરકાયદેસર રેતી ખનન માટે દોષિત ઠેરવવામાં આવ્યા હતા. આ માટે તે જેલ પણ ગયેલા હતા. હાલમાં તેમની સામે ભ્રષ્ટાચાર વિરોધી આયોગમાં પણ કેસ ચાલી રહ્યો હતો. ભ્રષ્ટાચાર વિરોધી આયોગે તેમના પુત્ર શાંતો ખાન સામે પણ રૂપિયા 3.25 કરોડની ગેરકાયદેસર સંપત્તિ મેળવવામાં સંડોવણી બદલ કેસ નોંધ્યો હતો. શાંતો પર સમયસર સંપત્તિ જાહેર ન કરવાનો અને ગેરકાયદેસર સંપત્તિઓ હસ્તગત કરવાનો પણ આરોપ હતો.